Botad Sardar Vallabhbhai Patel Education and Charitable Trust બોટાદની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થવા તેમજ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય અને ઉજવણી કામોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે આજે શનિવારે તારીખ 3 જાન્યુઆરી 2026ના રોજ સવારે 8:30 કલાકે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં અકસ્માતો તેમજ ગંભીર બીમારીઓમાં લોહીની તાત્કાલિક જરૂરિયાત ઊભી થતી હોવાને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ દ્વારા આ માનવ સેવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. રક્તદાન કેમ્પમાં સોનાલીબેન અપૂર્વ શાહ બ્લડ બેંક દ્વારા નિષ્ણાંત સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. કેમ્પ દરમિયાન કુલ 60 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તદાન કરનાર દરેક દાતાને ટ્રસ્ટી હરિકૃષ્ણભાઈ કાકડિયા તરફથી સ્મૃતિ ભેટ તેમજ બ્લડ બેંક તરફથી પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશનલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવાઓ આપું છું.
આજે આ જે કાર્યક્રમ છે એના અંતર્ગત વિગત આપો થોડી.
હા, આપણા ટ્રસ્ટને ડૉક્ટર વલ્લભભાઈ પટેલ, સ્વર્ગસ્થ ડૉક્ટર વલ્લભભાઈ પટેલે 1975માં જ્યારે તેઓ ધારાસભ્ય હતા ત્યારે આ ટ્રસ્ટની અને સરદાર સાહેબની 100મી જન્મજયંતિ હતી તે સમયે આ ટ્રસ્ટની સ્થાપના કરી. ત્યારથી અવિરતપણે આ ટ્રસ્ટ પોતાની પ્રગતિ સાધતું રહ્યું છે. સૌ પહેલાં બોટાદમાં કન્યા કેળવણી માધ્યમિક કક્ષાએ કોઈ શિક્ષણ આપનારી સંસ્થા નહોતી, તો 1977માં 75ના ટ્રસ્ટની સ્થાપના પછી 1977માં સૌ પહેલાં એલ.જે. શાહ કન્યા વિદ્યાલય આપણે શરૂ કરી અને એ કન્યા વિદ્યાલયની અંદર મુખ્ય ડોનેશન આપણને અનુભાઈ દોશી દ્વારા એમના સંબંધીઓ પાસેથી ટાઇટલ નેમ અને રૂમના દાતાઓ પ્રાપ્ત થયા. ત્યાર પછી આપણે બોયઝ સ્કૂલ શરૂ કરી, ત્યાર પછી બે પ્રાઇમરી શરૂ કરી, પછી આપણે આર્ટ્સ કોલેજ વીએમ સાકરિયા મહિલા આર્ટ્સ કોલેજ, વીએમ સાકરિયા મહિલા કોમર્સ કોલેજ, સરદાર પટેલ વિદ્યાલય અને માણેકબા શામજીભાઈ ધનાણી બાલ મંદિર શરૂ કર્યા. 50 વર્ષ અને સરદાર સાહેબના 150 વર્ષ નિમિત્તે આપણે 3 દિવસનો પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આપણે સારામાં સારી રીતે બને એટલું શક્ય હોય ત્યાં સુધી અમારા પ્રયત્નોથી સરદાર સાહેબની 150મી જન્મજયંતિને ઉજાગર થઈ શકે એ માટેના 3 દિવસનો આપણે પ્રોગ્રામ રાખ્યો છે.
કેટલા લોકોએ અહીંયા બ્લડ ડોનેશનમાં ભાગ લીધો છે?
એક મિનિટ.
પહેલા દિવસે આપણે રેલી યોજી હતી અને ભવ્ય રેલી હતી અને એની અંદર આશરે 3000 વિદ્યાર્થી અને 100 ઉપરના શિક્ષક ભાઈ બહેનો અને ટ્રસ્ટીઓ થઈને રેલીમાં જોડાયા હતા. તેની અંદર જુદા જુદા ટ્રેક્ટરની અંદર ટેબ્લોની વ્યવસ્થા કરી હતી સરદાર સાહેબને નિમિત્તને અને એ રેલી લગભગ 1.5 કલાક સુધી ગામની અંદર અહીંયાથી માર્કેટિંગ યાર્ડ સરદાર સાહેબની ફુલહાર વિધિ કરી, પછી બોટાદકરની ફુલહાર વિધિ કરી, પછી આગળ જઈને ઠેઠ આપણે દીનદયાળ ઉપાધ્યાય ચોક સુધી ગયા. ત્યાં દીનદયાળ ઉપાધ્યાયજીની પણ હારતોરા કર્યા અને પછી એ રેલી પાછી આવી અને અહીંયા 1.5 કલાકે એ રેલી બિલકુલ કોઈ પણ પ્રકારના પ્રશ્ન વિના નિર્વિઘ્ને રેલી પૂર્ણ થઈ અને જેની અંદર અમને પોલીસ ડિપાર્ટમેન્ટનો પૂરેપૂરો સહયોગ પ્રાપ્ત થયો. આજે ત્રીજી તારીખે અમે બ્લડ ડોનેશન કેમ્પ 9 વાગ્યાથી શરૂ કર્યો છે અને 1.5 વાગ્યા સુધીની ગણતરી જ અમારી છે અને એની અંદર 100ની સંખ્યા થશે, 101 જેવી એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અત્યારે 60 ઉપર તો લગભગ મારા ખ્યાલ મુજબ થઈ ગઈ છે અને 40 જેવી હજી થઈ જશે. એટલે બ્લડ ડોનેશન કેમ્પ પણ સરદાર સાહેબની પુણ્યતિથિ, અરે એમના જન્મતિથિને નિમિત્તે ખૂબ જ વ્યવસ્થિત થશે. પછી પાંચમી તારીખે 5/1 સવારે 9 વાગ્યાથી અહીંયા આગળ વ્યવસ્થિત પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે, જેની અંદર આપણે ભાવનગર યુનિવર્સિટી એટલે કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ભરતભાઈ રામાનુજને અધ્યક્ષ તરીકે આપણે ઇન્વાઇટ કર્યા છે અને એને સંમતિ આપી. એ જ રીતે સરદાર સાહેબ વિશે સરસ મજાના વ્યાખ્યાનો કરે છે અને દેશ વિદેશમાં એમની કથાઓ પણ કહે છે એવા શૈલેષભાઈ સગપરિયા પણ તે દિવસે આપણા મુખ્ય મહેમાન તરીકે આવવાના છે. અને એ જ દિવસે આપણે સરદાર સાહેબની જે પ્રતિમા મૂકી છે અહીંયા, એનું અનાવરણ વિધિ પણ કરવાના છીએ. એટલે આ રીતે એક લગભગ 3થી 3.5 કલાકનો પાંચમી તારીખનો અમારો પ્રોગ્રામ છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આ પ્રોગ્રામ પણ બહુ સારી રીતે સફળ થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એટલે આ રીતે 3 દિવસનો અમારો પ્રોગ્રામ છે.
બોથાભાઈ શેખલિયા, Divyang News, Botad.